નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર નંબર દસ જે આપણું હેરોનનું સૂત્ર છે એ ચેપ્ટરની શરૂઆત કરીએ. ચેપ્ટર નંબર દસમાં સૌ પ્રથમ અમુક સૂત્રો છે જે ખાસ યાદ રાખવા જરૂરી છે, તો જેનાથી આપણને આગળના દાખલાઓમાં આ સૂત્રોની મદદથી દાખલા ગણવામાં સરળતા રહેશે. તો પહેલું છે ત્રિકોણનું ક્ષેત્રફળ. આપણે સૌને ખબર છે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? તો કે એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ. લંબચોરસનું ક્ષેત્રફળ એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય. કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ. અહીંયા મેં કાટકોણ ત્રિકોણ દોર્યો છે, એમાં પાયો છે બીસી, બરોબર, અને વેધ છે એ બી. ત્યાર પછી એક સૂત્ર છે સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ. સમબાજુ એટલે કે જેની ત્રણેય બાજુના માપ કેવા હોય? સરખા હોય. તો એનું સૂત્ર છે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા બાજુનો વર્ગ. આ એનું સૂત્ર છે. અને ત્યારબાદ જે આપણું ચેપ્ટરનું નામ છે એ હેરોનનું સૂત્ર, જે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે, એ શું છે? તો વર્ગમૂળમાં એસ કૌંસ વર્ગમૂળમાં એસ કૌંસમાં S minus A, S minus B અને એસ માઇનસ સી. મિત્રો, આ સૂત્ર લખતી વખતે ખાસ ધ્યાન એ યાદ રાખવાનું કે એસ ના રહી જાય. S minus A, S minus B અને એસ માઇનસ સી તો યાદ રહેશે, પરંતુ ઉતાવળમાં લખવામાં એસ ના રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. હવે આ સૂત્રમાં આ જે એસ, એ, બી અને સી છે એ શું છે? તો એસ એટલે કે અર્ધ પરિમિતિ. આપણે જે અત્યાર સુધી શીખ્યા છે કે ત્રિકોણની પરિમિતિ જે હોય ત્રણ બાજુનો સરવાળો, એ ત્રણ બાજુના સરવાળાને ભાગ્યા બે કરો એટલે કે એ બી સી, આ ત્રિકોણની એ બાજુ છે, આ બી બાજુ છે અને આ સી બાજુ, ત્રણેય બાજુનો સરવાળો કરીને એને ભાગ્યા બે કરો એટલે શું મળે છે કે એસ એટલે કે અર્ધ પરિમિતિ મળે છે. અને એ બી સી એ શું છે? તો કે એ બી સી એ ત્રિકોણની ત્રણ બાજુઓનો ત્રણ બાજુઓ છે, જે આ એક બાજુ, બે બાજુ અને ત્રીજી બાજુ. આને કોઈ બી રીતે તમે એ બી સી આમ પણ લખો અથવા એ બી સી આમ પણ લખો અથવા અહીંયાથી પણ એ બી સી લખી શકો. કોઈ બી જગ્યાએથી એને નામ આપી શકીએ, એવું જરૂરી નથી કે કોઈ એક જ જગ્યાએથી સ્ટાર્ટ કરી શકાય. તો આટલા મોસ્ટ લગભગ ચાર સૂત્રો છે જે આખા આપણા ચેપ્ટરમાં કામ લાગશે, બરોબર. એના સિવાય કોઈ નવું આવશે તો આપણે દાખલામાં જોઈશું. તો હવે મિત્રો ચાલુ કરીએ સ્વાધ્યાય દસ પોઈન્ટ એક. દસ પોઈન્ટ એક દાખલામાં સ્વાધ્યાયમાં પહેલો દાખલો છે, જેની બાજુની લંબાઈ એ હોય તેઓ સમબાજુ ત્રિકોણ આકારના ટ્રાફિક સિગ્નલના પાટિયામાં સ્કૂલ અહેડ એમ લખેલું છે. તો આ પાટિયાનું ક્ષેત્રફળ હેરોનના સૂત્ર પરથી મેળવો અને જો તેની પરિમિતિ એકસો એંસી સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય એ પણ શોધવાનું છે. હવે અહીંયા શું છે, આવી રીતે તમે રોડ પર બોર્ડ સાઇન સાઇન બોર્ડ જોતા હશો, બરોબર. એવું બોર્ડ છે, એમાં શું છે, સમબાજુ ત્રિકોણ છે જેની બધી બાજુઓ કેવી છે, એક સરખી છે અને એનું માપ કેટલું છે તો કે એ છે.
અને એ ટ્રાફિક સિગ્નલના પાટિયામાં સ્કૂલ શું લખ્યું છે? સ્કૂલ અહેડ, બરોબર, આ શબ્દ લખેલો છે. તો આ પાટિયાનું ક્ષેત્રફળ હેરોનના સૂત્ર પરથી મેળવવાનું છે. તો અહીંયા આપણે લખીએ, સૌપ્રથમ શરૂઆત કરીએ દાખલાની. તો લખશું કે સમબાજુ સમબાજુ ત્રિકોણ એબીસીમાં એબીસી આકારના ટ્રાફિક સિગ્નલ ટ્રાફિક સિગ્નલ દર્શાવે છે, બરોબર, ટ્રાફિક સિગ્નલ દર્શાવે છે. આજે આ સિગ્નલનું છે આ એ સિગ્નલ દર્શાવે છે. હવે આપણને શું કીધું છે કે જેની દરેક બાજુની લંબાઈ કેટલી હોય? તો એ તો લખશું કે સમબાજુ ત્રિકોણ એબીસીની દરેક બાજુનું માપ અથવા તો દરેક બાજુની લંબાઈ એ છે, બરોબર. એ થયું. મતલબ શું થયો કે એ બરાબર બી બરાબર સી બરાબર એ થશે. આ શું એ બી સી શું લખ્યું છે? તો કે આ એ બાજુ, આ બી બાજુ અને આ સી બાજુ, બરોબર. મિત્રો આમ જો તો ખબર ના પડે તો આપણે આને વ્યવસ્થિત લખીએ કે એ બરાબર એ માપ થાય, બી બરાબર એ માપ થાય અને સી બરાબર એ માપ થાય, બરોબર. હવે આપણને શું કીધું છે કે આ જે ક્ષેત્રફળ છે એ પાટિયાના ક્ષેત્રફળ હેરોનના સૂત્ર પરથી મેળવવાનું છે, બરોબર. તો અહીંયા હેરોનના સૂત્રનો ઉપયોગ કરશું આપણે. તો હેરોનના સૂત્ર પરથી ત્રિકોણનું ક્ષેત્રફળ શું છે? તો કે એસ કૌંસમાં S minus A, S minus B, S minus C, વર્ગમૂળની અંદર S, S minus A, S minus B, S minus C. હવે અહીંયા આપણે શું શું જરૂર છે? તો કે પહેલું એક એસ શોધવાનું છે. તો આપણે અહીંયા એસ શોધી લઈએ. તો અહીંયા લખશું કે અર્ધ પરિમિતિ પરિમિતિ એસ બરાબર A plus B plus C ભાગ્યા બે. એ બરાબર કેટલા છે? તો એ છે, બરોબર મિત્રો. બી બરાબર શું છે? તો પણ એ છે. સી બરાબર શું છે? તો કે એ છે. એટલે એ વત્તા એ વત્તા એ બરાબર એ વત્તા એ વત્તા એ ભાગ્યા બે, એટલે કે ત્રણ એ ભાગ્યા બે જવાબ થશે. આપણો એસ કેટલો મળ્યો? તો કે ત્રણ એ ભાગ્યા બે મળ્યો. હવે શું જરૂર છે? S minus A, S minus B અને એસ માઇનસ સીની. તો અહીંયા લખીએ આપણે કે એસ માઇનસ એ, એસ કેટલો હતો આપણી જોડે? ત્રણે છેદમાં બે. એ કેટલો છે? તો કે એ છે આપણી જોડે ખાલી એ. અહીંયા લસા લઈશું એટલે શું થશે? ત્રણ એ માઇનસ ટુ એ ભાગ્યા બે. લસા લઈએ એટલે કેટલો લસા આવે? તો કે બે લસા આવે, બરોબર? ત્રણ એના ત્રણ એ. અહીંયા બે લાવવા માટે કેટલા? બે વડે ગુણીએ તો અંશમાં પણ કેટલા વડે ગુણવા પડે? બે વડે, એટલે કેટલા થશે? ટુ એ થશે. આ રીતે આપણે લસા શોધી શકીએ છીએ. મિત્રો બધાને આવડે છે લસા શોધતા તો, બરોબર? તો three A minus two A divided by two એટલે શું થશે? ત્રણ એમાંથી ટુ એ જાય તો એ વધશે, તો એના છેદમાં બે આવશે. એ રીતે એસ માઇનસ બી પણ શું થશે? એના છેદમાં બે થશે અને એસ માઇનસ સી પણ શું થશે? એના છેદમાં બે આવશે. સેમ બધા માટે આ એક સરખું જ છે, આ રીતે જ કરવાનું છે આપણે. માટે આપણને અહીંયા બધી વસ્તુ મળી ગઈ, બરોબર મિત્રો? કે એસ પણ મળી ગયો, એ પણ મળી, એસ માઇનસ એ પણ મળ્યું, એસ માઇનસ બી પણ મળ્યું ને એસ માઇનસ સી પણ મળ્યું. તો હવે જોઈએ કે એને હેરોનના સૂત્રમાં મૂકીએ તો કે હેરોનનું સૂત્ર પરથી ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ કૌંસમાં S minus A, S minus B, S minus C. ચલો આપણી જોડે એસ કેટલો હતો? તો કે ત્રણના છેદમાં બે. એસ માઇનસ એ કેટલું છે? તો કે એના છેદમાં બે. બી કેટલું છે? તો કે એના છેદમાં બે. અને એસ માઇનસ સી કેટલું છે? તો કે એના છેદમાં બે. તો મિત્રો અહીંયા જોઈએ તો છેદમાં એ કેટલી વાર આવ્યા? એક, બે, ત્રણ, ચાર, એટલે ત્રણ એની ચાર ઘાત થશે. અને બે કેટલી વાર છે? તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, એટલે કેટલા થશે? સોળ થશે. વર્ગમૂળની નિશાની આપણે અહીંયાથી દૂર કરશું એટલે શું થશે? વર્ગમૂળમાં ત્રણ એની ચાર ઘાત છે એટલે એનું ચાર ઘાતનું વર્ગમૂળ કેટલું થશે? એ સ્ક્વેર થશે. છેદમાં સોળ કોણ, સોળનું વર્ગમૂળ શું થાય? તો કે ચાર થાય, એટલે વર્ગમૂળમાં ત્રણ છેદમાં ચાર ગુણ્યા એ સ્ક્વેર જવાબ આવશે. આ જે વસ્તુ મળી એટલે શું છે? એ સ્ક્વેર એટલે શું હતું? એ આપણી બાજુ હતી, એટલે બાજુનો વર્ગ, એટલે વર્ગમૂળમાં ત્રણ છેદમાં ચાર ગુણ્યા બાજુનો વર્ગ. આ આપણે શું કર્યું કે ત્રિકોણનું જે ક્ષેત્રફળ શોધવાનું હતું પાટિયાનું, એ હેરોનના સૂત્ર પરથી મેળવ્યું. હવે શું કીધું કે જો તેની પરિમિતિ એકસો એંસી સેન્ટીમીટર હોય, બરોબર? હવે અહીંયા જે પરિમિતિ છે તો લખીએ કે સમબાજુ ત્રિ સમબાજુ ત્રિ સમબાજુ ત્રિકોણની બાજુ જે છે, બરોબર, એ શું થશે? તો કે પરિમિતિ ભાગ્યા ત્રણ. કેમ આવું કર્યું? કારણ કે એ બરાબર બી બરાબર સી, ત્રણેય બાજુ કેવી હતી? સરખી હતી. એટલે એકસો એંસી પરિમિતિ હતી, એના ભાગ્યા ત્રણ કરે એટલે આપણને કેટલું મળે? સાહીઠ સેન્ટીમીટર મળે. ઓકે મિત્રો, તો અહીંયા આપણને એ કેટલું મળ્યું? તો કે એ મળ્યા સાહીઠ સેન્ટીમીટર બાજુ, બરોબર. હવે હવે આપણે અહીંયા અર્ધ પરિમિતિ શોધવાની છે. અર્ધ પરિમિતિ તો એસ બરાબર એકસો એંસી ભાગ્યા બે એટલે કેટલું આવશે? નેવું સેન્ટીમીટર થશે, બરોબર. અહીંયા મેં A plus B plus C કેમ નથી કર્યું? કારણ કે આપણને જો ટોટલ આપેલું જ છે, પરિમિતિ એટલે કેટલી? એકસો એંસી છે, એને ભાગ્યા બે કરું એટલે અર્ધ પરિમિતિ મળી ગયું. હવે મારે શું શોધવાનું છે? S minus A, S minus B અને એસ માઇનસ સી. તો નેવું માઇનસ સાહીઠ, નેવું માઇનસ સાહીઠ અને નેવું માઇનસ સાહીઠ એટલે કેટલો જવાબ મળશે? ત્રીસ સેન્ટીમીટર મળશે મને, બરોબર. તો કેટલું મળ્યું? ત્રીસ સેન્ટીમીટર. હવે આને હું હેરોનના સૂત્રમાં મૂકું છું તો શું મળશે? તો કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ કૌંસમાં S minus A, S minus B, S minus C. માટે એસની કિંમત કેટલી મળેલી આપણને અહીંયા? તો કે નેવું ગુણ્યા ત્રીસ, ત્રીસ અને ત્રીસ. આ ત્રીસ ત્રીસ ક્યાંથી લાવ્યો? તો આપણે અહીંયા S minus A, S minus B અને એસ માઇનસ સી પહેલેથી શોધી દીધા છે. હવે આપણે અહીંયા શું કરશું? વર્ગમૂળમાંથી તો પહેલાં નેવુંના ભાગ કરીએ તો નેવું એટલે શું થશે? ત્રણ ગુણ્યા ત્રીસ કરીશ એટલે નેવું થશે. એને ગુણ્યા ત્રીસ, એને ગુણ્યા ત્રીસ, એને ગુણ્યા ત્રીસ. હવે દેખો આ ત્રીસ ત્રીસ બે બે વાર છે એટલે શું થશે કે ત્રણ ગુણ્યા ત્રીસનો વર્ગ ગુણ્યા ત્રીસનો વર્ગ થશે. ઓકે, વર્ગમૂળની બહાર કાઢશું એટલે શું થશે? ત્રીસ ગુણ્યા ત્રીસ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ થશે. ત્રીસ ગુણ્યા ત્રીસ એટલે કેટલો થાય? નવસો વર્ગમૂળમાં ત્રણ સેન્ટીમીટર સ્ક્વેર આપણો જવાબ થાય છે. તો મિત્રો અહીંયા ટ્રાફિક સિગ્નલના પાટિયાનું ક્ષેત્રફળ એટલે કે સમબાજુ ત્રિકોણાકાર ત્રિકોણાકાર ટ્રાફિક સિગ્નલના પાટિયાનું ક્ષેત્રફળ કેટલું મળે છે? તો કે નવસો વર્ગમૂળ ત્રણ સ્ક્વેર મીટર થાય. મિત્રો અહીંયા આપણે પહેલાં આ જે પહેલાં જે માપ શોધ્યું અહીંયા કે વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર બાજુની સ્ક્વેર, તો એમાં પણ આપણે જો આ રીતે અહીંયા મૂકીએ કે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર બાજુની સ્ક્વેર, એટલે કે આપણી બાજુ કેટલી મળેલી? તો કે સાહીઠ મળેલી. તો સાહીઠ ગુણ્યા સાહીઠ કરી દઈએ, બરોબર? પંદર ચોક સાહીઠ થાય, તો સોળ છક નેવું થશે, બરોબર? ગુણ્યા નવસો વર્ગમૂળમાં ત્રણ. આ રીતે પણ ડાયરેક્ટ જવાબ આપણે લાવી શકીએ છીએ. આ સૂત્રની મદદથી પણ તમે ડાયરેક્ટ કિંમત મૂકીને શોર્ટ દાખલો કરીને જવાબ લાવી શકો છો. મિત્રો, તો આ પહેલો દાખલો પૂર્ણ થયો છે. ત્યારબાદ આપણે દાખલા નંબર બે જોઈશું. દાખલા નંબર બેમાં છે કે એક ફ્લાયઓવરની ત્રિકોણાકાર દિવાલોનો ઉપયોગ જાહેરાત કરવા માટે આવે છે. આ જે ફ્લાયઓવર છે, બરોબર, એમાં જે આ જે ત્રિકોણાકારનો આખો દિવાલ છે એનો ઉપયોગ જાહેરાત કરવા માટે થાય છે. તો અહીંયા શું કહે છે કે જાહેરાત દિવાલોની બાજુઓ આ એકસો બાવીસ મીટર છે, આ એકસો વીસ મીટર છે અને આ બાવીસ મીટર છે. જાહેરાત પ્રતિ વર્ષ પાંચ હજાર પ્રતિ મીટરના દરે કમાણી કરી આપે છે. એટલે એક વર્ષમાં જાહેરાત એક સ્ક્વેર મીટરના કેટલા રૂપિયા કમાણી કરે છે? પાંચ હજાર. એ કંપનીને તે દિવાલોમાંની એક મહિ ત્રણ મહિના માટે ભાડે રાખે છે તો તેને કેટલું ભાડું ચૂકવવું પડશે? ધ્યાન રાખજો મિત્રો, અહીંયા જે પાંચ હજાર કિંમત છે શું છે? આખા વર્ષની છે, બરોબર? બાર મહિનાની છે. બાર મહિનાના પાંચ હજાર છે, તો ત્રણ મહિનાના કેટલા થાય એ આપણે શોધવાના છે. તો દાખલો જોઈએ આપણે. તો પહેલું તો ત્રિકોણાકાર દિવાલની લંબાઈ, બરોબર? તો લખીએ કે ત્રિકોણાકાર દિવાલની લંબાઈ શું છે? તો અનુક્રમે અનુક્રમે નામ આપી દઈએ. એ બરાબર એકસો બાવીસ મીટર, બી બરાબર એકસો વીસ મીટર અને સી બરાબર બાવીસ મીટર. આ રીતે મેં નામ આપ્યા. હેરોનના સૂત્રમાં સૌપ્રથમ શું જશે? તો કે અર્ધ પરિમિતિ. તો શોધી લઈએ. તો અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C ભાગ્યા બે. એ એટલે એકસો બાવીસ, બી એટલે એકસો વીસ, સી એટલે બાવીસ, એને ભાગ્યા બે. ટોટલ કરશું એટલે બસો ને ચોસઠ જવાબ આવશે. એને ભાગ્યા બે થશે એટલે આપણો અર્ધ પરિમિતિ એસ કેટલી આવશે? બરાબર એકસો ને બત્રીસ મીટર મળી. મિત્રો, હવે હવે આપણે શું શોધશું? તો કે સૂત્રમાં S minus A, S minus B છે અને એસ માઇનસ સી આવે છે, એને શોધી લઈએ. તો એસ માઇનસ એ, એસ કેટલો છે? એકસો બત્રીસ મીટર, બરોબર? એકસો ને બત્રીસ મીટર. એ કેટલું છે આપણી જોડે? તો કે એકસો બાવીસ મીટર.
અહીંયા બાદબાકી કરશું એટલે કેટલું મળશે? દસ મીટર. બી કેટલું છે? એકસો વીસ મીટર, બરોબર? બાદબાકી કરશું એટલે કેટલું મળશે? બાર મીટર. એકસો બત્રીસ અને અહીંયા સી બરાબર કેટલા છે? બાવીસ. એકસો બત્રીસમાંથી બાવીસ જાય એટલે કેટલા મળે? એકસો ને દસ મીટર. તો આપણે હેરોનના ક્ષેત્રફળમાં જે જે શોધવાનું હતું એ બધું આપણે લખી લીધું. તો લખશું કે હેરોનનું સૂત્ર પરથી ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ કૌંસમાં S minus A, S minus B, S minus C. માટે એસ કેટલું છે? તો કે એકસો બત્રીસ મીટર. એસ માઇનસ એ કેટલું મળ્યું? તો કે દસ મીટર. એસ માઇનસ બી બાર મીટર, એસ માઇનસ સી એકસો દસ મીટર, બરોબર? તો અહીંયા મીટરની સ્ક્વેર. હવે આપણે એકસો બત્રીસના એવા ભાગ કરીએ કે જેથી કરીને અહીંયા આપણને વર્ગમૂળ કાઢવામાં સરળતા રહે. તો એકસો બત્રીસ ભાગ્યા બાર કરીએ આપણે, તો બાર એકા બાર, કેટલા વધ્યા? બાર. તો બાર એકા બાર એટલે કેટલા થશે જોઈએ તો બાર ગુણ્યા અગિયાર ગુણ્યા દસ લખીએ, ગુણ્યા બાર લખીએ, ગુણ્યા આ એકસો દસ ગુણ્યા એકસો દસના ભાગ કરીએ તો અગિયાર ગુણ્યા દસ લખી શકાય, બરોબર મિત્રો? તો આ રીતે ભાગ ઉડાડી દીધા, મેં છૂટા પાડી દીધા. હવે જોઈએ અહીંયા તો બાર કેટલી વાર છે આપણી જોડે? બે વાર છે. તો અહીંયા બારનો વર્ગ લખ્યો, બરોબર મિત્રો? ત્યારબાદ અગિયાર કેટલી વાર છે? તો કે બે વાર, એટલે અગિયારનો વર્ગ થયો. દસ કેટલી વાર છે? તો કે બે વાર, એટલે દસનો વર્ગ થયો. હવે વર્ગમૂળની નિશાની દૂર કરીએ આપણે બધા પરથી, એટલે આપણો જવાબ શું આવશે? બાર ગુણ્યા અગિયાર ગુણ્યા દસ મીટર સ્ક્વેર. અહીંયા મીટર સ્ક્વેર લખવાનું મિત્રો ભૂલવાનું નહીં. એટલે બધાનો ગુણાકાર કરીએ આપણે, અગિયાર ગુણ્યા બાર ગુણ્યા અગિયાર એટલે એકસો બત્રીસ, એને ગુણ્યા દસ એટલે કેટલો આવશે? તેરસો ને વીસ મીટર સ્ક્વેર જવાબ આવે. હવે આ શું થયું કે જાહેરાત જે અહીંયા આજે લગાવેલી આટલેથી આટલામાં, બરોબર, આ જાહેરાતના સ્ક્વેર મીટર થયા. તો એક કંપની આ દિવાલનો ઉપયોગ ત્રણ મહિના માટે કરતી હોય તો એનું ભાડું કેટલું ચૂકવશે? તો અહીંયા સ્ક્વેર મીટર શોધી લીધા, કેટલા આવ્યા? તેરસો ને વીસ મીટર સ્ક્વેર. હવે શું કહે છે કે એક વર્ષ માટે એક સ્ક્વેર મીટરનો ભાવ કેટલો છે? તો કે પાંચ હજાર, બરોબર, પાંચ હજાર છે. તો ત્રણ મહિના માટે કેટલો થાય તો એ જોઈએ. તો લખીએ અહીંયા એક વર્ષ માટે જાહેરાતનો ખર્ચ કેટલો થાય છે? ટોટલ મીટર કેટલા છે? ત્રણસો વીસ મીટર સ્ક્વેર. અને એક વર્ષ માટે જાહેરાતના ખર્ચ કેટલા? તો કે પાંચ હજાર રૂપિયા, બરોબર? માટે ત્રણ મહિના માટે ત્રણ મહિનાનો ખર્ચ કેટલો થાય? ત્રણ મહિનાનો ખર્ચ કેટલો થાય? તો કે ત્રણ હજાર સોરી ત્રણના છેદમાં બાર ગુણ્યા બત્રીસ તે એક હજાર ત્રણસો વીસ ગુણ્યા પાંચ હજાર રૂપિયા થાય, બરોબર? આ રીતનું થશે. તો હવે અહીંયા જોઈએ ત્રણ મહિનાનો ખર્ચ. આ કેમ કર્યું ત્રણ મહિનાનો ખર્ચ? કારણ કે જે પાંચ હજાર હતા એ શું હતા? આખા બાર મહિના માટે હતા, બરોબર? એટલે આ બાર મહિનાના, એટલે એમાંથી આપણે જોઈએ જ કેટલા? ખાલી ત્રણ મહિનાનો. એટલે મેં ત્રણના છેદમાં બાર કર્યા, એને ગુણ્યા ટોટલ સ્ક્વેર મીટર કર્યા અને એને ગુણ્યા ટોટલ રૂપિયા કર્યા. ભાગ ઉડાડીએ આપણે તો અહીંયા શું આવશે? તો જવાબ આપણો આવશે સોળ લાખ પચાસ હજાર આપણો શું આવે છે? જવાબ આવે છે રૂપિયામાં. એટલે જાહેરાત લગાવવાનો ત્રણ મહિનાનો ખર્ચ કેટલો થાય? તો કે સોળ સોળ લાખ પચાસ હજાર રૂપિયા થાય. આ છેદ ઉડાડવો હોય તો ઉડશે અહીંયા, તો અહીંયા કેટલો આવશે? એકસો ને દસ, બરોબર? એટલે ત્રણસો ત્રીસ ગુણ્યા પાંચ હજાર કરીએ આપણે, બરોબર? તો અહીંયા ગુણાકાર કરો, તેત્રીસ ગુણ્યા પાંચ એટલે કેટલું થશે? પાંચ તારી પંદર વધી પડે પાંચ તારી પંદર ને એક સોળ, તો એકસો પાસઠ, એકસો પાસઠ અને એક બે ત્રણ ચાર શૂન્ય, એક બે ત્રણ ચાર, એટલે કેટલું આવશે? સોળ લાખ પચાસ હજાર રૂપિયા જાહેરાત લગાવવાનો ખર્ચ થાય છે. તો મિત્રો અહીંયા આપણો દાખલા નંબર બે પૂર્ણ થાય છે. અને નીચે લખવું હોય તો લખાય કે જાહેરાત લગાવવાનો લગાવવાનો ખર્ચ સોળ લાખ પચાસ હજાર રૂપિયા થશે. મિત્રો અહીંયા આપણો દાખલા નંબર બે પૂર્ણ થાય છે. આભાર મિત્રો.